તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. અત્યારે મિત્રો વાગ્યા છે સાડા સાત અને મસ્ત નાહી ધોઈ ફ્રેશ રેડી ઓકે થઈ જાય છીએ. ઘરમાં માતાજીની દીવાબત્તી થઈ ગઈ છે મિત્રો, ફક્ત ફક્ત ચા નાસ્તો કરવાનો બાકી છે. તો સરસ ચા નાસ્તો એ રેડી થઈ ગયો છે, તો ચા નાસ્તો કરી લઈએ. બાકી આજે છ વાગે ઉઠ્યા હતા અને ઉઠીને દરરોજની જેમ મિત્રો આપણું રેગ્યુલર ડેલી દૂધ ભરાવાની એવું બધું જતા મેળાવો તો કાલથી રનિંગ કસરત ચાલુ કરી દેવી છે, પણ આળસ થાય છે. પહેલાં ઉઠાય તો ખર પહેલાં ઉઠાય તો છે ખરું, પણ દોડવા જવાની કસરત કરવાની આળસ થાય છે. બાકી આ ડીગુબેનને નહોતા લઈ ગયા મિત્રો, કારણ કે ઠંડી પડવા માંડી જઈ છે, સ્વેટર વગર બહાર નીકળાયું નહીં. આપણે તો થોડા ઉંમરમાં મોટા છીએ એટલે ખમી લઈએ, બાકી ડીગુ ના ખમીએ. Oh no, good morning, good morning. હા તો હું ઉડાડું, બોલો. ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. ઓમ જોઈને બોલું તો મને કોઈક ખબર પડે. છાપી દો. અરે ઓમ જો કે લે નાસ્તો કર્યો? હું આજ તો દૂધ ભરાવા નતો ગયો, મારા પપ્પા નતો લઈ ગયો. આ ચોકલેટ કોણ લાવી તું તાર? બાકી મિત્રો ડીગી બેનને જો હું કોણ સર આગળ આગળ બધું. એ ડીગું દુખાય? હા સાચું કે? હારું હેડતા હાલ લ્યો તા ટાટા તો કરી દે ભાઈ. હા ટાટા. તો મિત્રો ચા નાસ્તો કરી લઈએ અને પછી મળીએ. કદાચ નવી ચેનલના શૂટિંગમાં જવાનું એ હોય, નાહે જવાનું હોય, કાલ નહોતું જવાનું અને અચાનક વ્યક્તિ આવીને ઊભા થઈ ગયા તે જતા રહ્યા, પણ આજ કોઈ અપડેટ મળી નહીં. પણ ના અપડેટ મળી હોય ને એ દાડે જ જવાનું હોય છે, તો બન્યા રહેજો, જે થશે એ તમને કહેશું. મિત્રો ગરમા ગરમ ચા આવી જઈ છે અને આપણો નાસ્તો આવી ગયો છે. બાકી બીજી એક વસ્તુ મિત્રો, આજે છોકરાને બધાને રજા છે તો ભૂપતજી રિક્ષા ભરી અને મજૂર લઈને આવ્યા છે રૂ વેણવા માટે. તો આપણે પાછું એમનો ચા નાસ્તો પહોંચાડવો પડશે, કારણ કે બધા મજૂરી આવ્યા છે ને એટલા માટે. બાકી તો ચા નાસ્તો કરી લઈએ અને પછી મળીએ મિત્રો.
થઈ રહે.
તો મિત્રો દિવાળીનું શૂટિંગ કરવાનું છે.
એટલે હું મારે એના બુટ પહેરવાના
હું તો તમને ના ના પાડતો રહ્યો, પણ આજે પાછા આવી જાય છે શૂટિંગમાં. રાજુ કાકા તમે મને રાતે ફોન કરો હો.
એ તું ના હું કા પાડે છે પણ હવે કોઈને ફોન કરવામાં આવશે નહીં. રજા પાડવાની અમુક આજથી નિયમ આપણે બદલવાનો.
હમ
રજા પાડવાની હોય તો ફોન કરવા, સવારે બંધ છે, બાકી રેગ્યુલર આવી જ જવા. પેલા આવવાનું છે ને મેં આવવાના છીએ. પિન્ટુને હવે હું ફોન કરતો જ નહીં ખરા ને. એ હા રાતે નવ વાગે ને એટલે ફોન કરું કે કાલનું આવવાનું છે.
હમ
બાકી હવે ફોન નિકાલને ફોન કરું. સવારે ગાડી સીધી સેલ મારી જ દેવાનું.
મિત્રો આ તો અમારી ચર્ચાઓ આવી રોજ ચાલુ રહે,
ફોન કરી દેજે.
કશું નહીં થાય.
દરરોજ આવી ચર્ચાઓ ચાલતી હોય અને ગુમ્મત ગુલાલ ચાલતો હોય.
ગાડી હવે હલકારી જ નાખ્યું એટલે રે.
બાકી આ
ગાડી સીધી હલકારવામાં
આ બે રહ્યા ને એવાના વાદે ચડાય એવું નહીં, કારણ કે આરા બે દસ વર્ષ જૂના મિત્રો છે અને શિયા ટાઈમ ફરી જાય એનું કોઈ નક્કી નહીં હોતું. એટલે શૂટિંગ ચાલુ થાય એટલે મસ્ત એકાદ કટ બતાવીએ મિત્રો.
હા, બકા હું આયા, હું આવો,
આયા આયા ઓવર
શું કે છે?
કોણ કોનપુરમાં હડતાલ છે એટલે
આવો તો કે
મને છે ખબર નહીં, માથાનો દુખાવો લઈને આવ્યો તું.
ઉતાવળું બોલજો.
ફોન લેવો છે?
આવો આ ઈશારે સમજાવવા પડશે કે એમને એમ તો ખબર પડશે નહીં. આવો. હા, મજામાં
શું કીધું?
મજામાં છો?
હો હો, મજામાં
એ રેડી.
મજામાં તો છો કે?
મજામાં છું.
હા, લ્યો બેહો, હું ખાટલો બાટલો લાવું.
શંભુ દિવાળી કરવા આવ્યો છું.
આ ખાટલો તો લાવવા દો.
માટલું હું કલાકમાં કહેતા?
પૈસા ખાટલો ખાટલો બેહવાનો ખાટલો અહીં લાયો ભાઈ.
આ
સમજી ગયો, સમજી ગયો.
બેહો.
બેહો, પાણી બાણી લાવું પાછો.
તું છે બહેરો છોકરો શંભુ ને મજામાં તો શીખા.
છોકરાની બાયડી લાયો શંભુ.
વહુ લાયા.
અલે અલે
રેડી.
ફુવા, શંભુ તો છોકરાની વહુ લાયો.
ગૌ આયા, હારું કર્યું. કોથરો આલજે કે ફુવાન.
અત્યારે તમારો બાપો ગૌ આવે વાત કરો.
ના ના, બાપ બાપ પર બગા.
વહુ એ છોકરાની વહુ.
હુવા લ્યો પાણી. શું કહેતા હતા? કોક વહુ વહુ કરતા હતા.
મેં કીધું છોકરાની વહુ લાયા એટલે કે કને ગૌ આયા.
અને ઓહો, હું વાત કરું છું પગલા, આપણા બેનો છે કે પછી મારા એકલાનો છે?
મને મારા ઘેર એક પેકેટ આલ્યું ને એક તારા ઘેર આલ્યું, મને નવાઈ લાગી. પણ
હો
આ બિસ્કીટ ચોથી લાયા?
ડોશી તો મજામાં શકે તારી.
હો ઓહો ઓહો, મારા તો ડોશી મજામાં છે, સાલ લેવા જઈ છે.
આ બિસ્કીટ ચોથી લાયા? હા ઓવા, કદી ચોકલેટ લાવતા નહીં ને?
અરે
બગલો કે છે બિસ્કિટ ચોથી લાયા રહ્યો.
બિસ્કીટ ઓમાં એવું થયું તું ને બગા,
હા
હા
અમારા ગામમાં મળી જતી ડોશી, છોકરો મજા વ્યસ્ત હતા બિસ્કીટ. હું થઈને નીકળ્યો કિલ્યા સનાભાઈ લઈ જાઓ બે પેકેટ.
મિત્રો, સાડા દસ વાગી જશે. શૂટિંગ પૂરું કરી અને હવે ઘેર આવ્યા છીએ નવી ચેનલનું. બાકી ખેતરમાં મજૂર છે તો મિત્રો ખટપટ ખટપટ ચા નાસ્તો હલવા જવું પડશે. ઓલરેડી લેટ થઈ ગયા છે, નાસ્તો બંધ થઈ ગયો છે અને ચા મૂકવાનું કામકાજ ચાલુ છે, ગાળવાનું. બાકી છો જ્યુ લે ભાઈ, દીગુ છોકરું છો જ્યુ ચકુ શાક પાડે અને ડીગી પડીકો ખાય. હું આવું નાસ્તો આલીને હો, ના તાનું પગ વાગ્યું. તો મિત્રો, ફટોફટ નાસ્તો પકડી આવીએ અને આવીને પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા અગિયાર અને ચા નાસ્તો પહોંચાડી દીધો છે. મજૂરોને ચા નાસ્તો કરાવી અને હવે ઘેર આવી ગયા છીએ. થોડું કોમ હતું ખેતરમાં, તો મિત્રો પૂરું કરી દીધું. શૂટિંગ કરવાનો કટ લેવાનો મેળ આવ્યો નહોતો. બાકી તો ઘેર આવી ગયા છીએ. જમવાનું ઘરમાં રેડી થઈ ગયું છે અને ઓલરેડી સાડા અગિયાર વાગી ગયા છે. તો મિત્રો, આપણે જવાનું છે જોગમાયા ટાઈગરના શૂટિંગમાં. બાકી જમવામાં જ આપણે બનાવ્યું છે. કાલે લાયા હતા આપણે ગામમાંથી ડેટી, તો ડેટીનું મસ્ત રસાવાળું શાક છે. ઘઉંની રોટલી છે મિત્રો, છાશ લઈ લીધી છે. ડીગું ના ના કરતું હતું તો એ રિહાઈને પાછું મારા હંગાથી આવ્યું હતું, વળી પાછું ફોન લઈને બેસી ગયું છે. બાકી તો મિત્રો, સરસ જમી લઈએ અને જમીન પછી સીધી જ મુલાકાત કરીએ મિત્રો જોગમાયા ટાઈગરના લાઈવ શૂટિંગમાં. તો બન્યા રહેજો મિત્રો. અત્યારે વાગ્યા છે સાડા ત્રણ, લેટ પડી જાય છે કટ બનાવવામાં આપણે, કારણ કે મિત્રો લગભગ બે વાગ્યાનું શૂટિંગ ચાલુ કર્યું છે, તારનું કન્ટિન્યુ શૂટિંગ ચાલુ ને ચાલુ છે. આપણે એક કટ બનાવવાનો મેળ આવ્યો નહીં. આ તો મોમોને યુવાનું ઘર બતાવીએ છીએ ખેતરમાં, ઈકણ યુવાનો કટ બનાવવા જાય એટલે મિત્રો આપણે થોડી વાર ફરી થયા, એટલા માટે કટ બનાવવાનું સેટિંગ થયું. બાકી તો હું અને સોમુ કાકો બે જણા હોય છીએ. સોમુ કાકો દુકાન જાય મારા પાસે ચા પીવા માટે. મિત્રો, આપણે આટલે ઊભા છીએ. બાકી તો સરસ મિત્રો, એકાદો કટ બતાવવાનું સેટિંગ લગભગ તો નહીં જ થાય એવું, પણ કદાચ જો થશે તો ચોક્કસથી તમને બતાવવાની કોશિશ કરતા રહીશું, તો બન્યા રહેજો.
તહેવાર આયા, અમે ઘેર હુકા પગ ટક શાંતિથી બેહવાનું, ચા પાણી કરવાનું અને કોઈ નહીં, બસ.
આપણા પેલા તો જીવણિયાની દિવાળી થઈ ગઈ છે, તેને ટેટા ફોડી દીધા હે.
સારું કહેવાય દિવાળી. નસીબ વાળાની દિવાળી થાય. અત્યારે પૈસા વાળાની દિવાળી, ઘેર ના પૈસા હોય એનું હોળી.
હા હા, પૈસા હોય તો બધું થાય.
આવું છે બધું. સરપંચ, તમે મશ્કરીઓ કર્યા વગર જે કહેવાનું એ કહો કે.
બાબુજી, જો હું મુદ્દા ઉપર આવી જાઉં.
અરે મુદ્દા ઉપર આવી દો, નોંધ ઉપર આવી દો, મને કોઈ વાંધો નહીં.
આ તો જેનું જીવન જીવણિયાનું દુઃખ હોય, મને તો શું દુઃખ હોય
આમાં જીવ હું પણ બાયડી રિહાઈ જાય કે રિહાઈ થઈ હોય ને તો ચિંતા કરે, સરપંચ ને બે લઈ આવીએ.
જીવનના
રિહે નહીં જઈ.
ડોશી કરતાય મોંઘું જ્યું છે.
આમાં ડોશી કરતા મોઘું કશું ના હોય. સૌથી મોઘા મોઘી હોય તો ડોશી.
અરે મોગી ડોશી તો સા, પણ ત્રણ તોલા હોનું જ્યું છે મારું.
લ્યો, રસ્તામાં પડ્યું હોય તે હોનું જતું રહ.
રસ્તામાં નહીં, હું વેચવા જતો હતો રિક્ષામાં લઈ અને ખેમલાન બાઈક એક્સિડન્ટ થયું ને શિખર કોણ લઈ ગયું? હું ખેમલાન ઊભો કરવાનો એટલે શિખર કોણ લઈ ગયું એ ખબર નહીં બાબુજી, ચોરી લઈ ગયા.
એટલે તારા એકણ ત્રણ તોલા હોનું હતું ને એ પાછું ચોરાઈ ગયું.
અરે ચોરાઈ ગયું હતું, મજૂરી કરીને ભેગું કરેલું.
આમાં
મિત્રો, અત્યારે વાગી ગયા છે સાડા પાંચ અને આજે મિત્રો શૂટિંગ બહુ લેટ, એટલે ઘણું બધું લેટ પૂરું થયું.
સમ લડો બે જણીઓ? શું તારું હ બતાવજે મને. કોણ લાવ્યું? મારો બુનનો ભણો આવ્યો તો યુવરાજ, તો મિત્રો લાવ્યો છે. ડીગી તારે શું લેવું હો? જો મિત્રો ડીગીને કમ્પ્લીટ રોજ વળી જાય છે, જો કમ્પ્લીટ રતો ન કે એટલે ચોકના ચોકની એની હતી રમતમાં નેચા પડી જાય એમ ભોય, એટલે પછી આવું બગડે છે. બાકી અમારે ઘેર ચોળણ છે હોય છે પાંચ કિલો જેવી. તો મિત્રો આપણો સરસ ચા નાસ્તો રેડી થઈ ગયો છે. ચા તો લગભગ ત્રણ વાગે મેં લાવી છે અમારા ઘરમાં, પણ તૈયાર જ છે. તો આપણે થોડો નાસ્તો લાવ્યા છીએ દુકાનથી, તો નાસ્તો કરી આજે દૂધ ભરાવે છ વાગે તો જવાનું થશે, અડધા કલાક છે તો પાછા દૂધ ભરાવે. તો પછી મિત્રો સીધા દૂધ ભરાવા જવાના ટાઈમ જ મળીએ. દિવસ જોઈ લો કેટલા આવી ગયો છે, અંદાજ મારી લો કેટલા વાગ્યા છે. મિત્રો છ વાગ્યા અને વીસ મિનિટ થઈ ગઈ છે. આબા નહીં દૂધ ભરા શું જાય બાલી? બાકી તો મિત્રો ટાઈમ થઈ ગયો છે, ભેંસો સરસ ધોવાઈ જાય છે. નાસ્તો કરી અને યુટ્યુબમાં એક બે વિડીયો જોયા એટલે મિત્રો ટાઈમ થઈ ગયો. દૂધની બહેણી રેડી થઈ ગઈ છે, તો દૂધ ભરાઈ આવીએ. ડીકી જો જઈ શું કોઈ
Come on.
કોણ લાવી દઉં?
You right.
યુવરાજ લાવી દઉં. હાય હાય, જો દિવાળી આવી જાય મિત્રો. તો મિત્રો દૂધ ભરાઈ આવીએ અને દૂધ ભરાઈને આવીને પછી મળીએ. તો મિત્રો અત્યારે વાગી જાય છે સાડા સાત અને આજે ઘરમાં જમવાનું લેટ બન્યું છે મિત્રો. અમારા ઘરમાં લેટ તૈયાર થયું છે, બાકી તો દરરોજ વહેલા તૈયાર થઈ જાય છે. ડીગી ચકલી લાવી દીધો, ચકલીના જે ઊંઘતી એટલે આ નળી લોબી થતી, પણ ચકલી એ સોય જતી રહી, ખાલી એકલી નળી પકડી રહેશે ડીગું. તો લેડો ભાઈ ખાવાનું નહીં, બાલીમ બોલાવતો જોડો ખાવા ચમ. બાકી તો મિત્રો ઘરમાં જમવાનું રેડી થઈ ગયું છે, તો ફટોફટ જમી લઈએ. બાકી જમવામાં આપણા ઘેર આજ બનાવ્યું છે ચોળણ શેકોનું અને ડેટોનું રહાવાળું શાક છે, ઘઉંની રોટલીઓ, બાજરીના રોટલા, ખીચડી અને દૂધ. તો મસ્ત જમી લઈએ. તાર જમવા નહીં કેમ? ચવાણું ખાધું એટલે ડીકી ભોય પડે, પાછો પક્ષો લઈ જ, પાછો પક્ષો લઈ જ. તો મિત્રો જમી લઈએ અને જમીન પછી મળીએ. તો મિત્રો સાડા આઠ વાગી જશે અને જમીન આવી જશે આપણું એડિટિંગનું કામકાજ કરવા માટે. મિત્રો એક તમારા માટે ખાસ સરપ્રાઈઝ છે, પણ એ સરપ્રાઈઝ તમને કાલના વિડીયોમાં જોવા મળશે. મસ્ત સરપ્રાઈઝ છે મિત્રો, આપણી આખી ફેમિલી સાથે તમને જોવા મળશે. બાકી તો આ વિડીયો મિત્રો આપણે આટલે એન્ડ કરીએ છીએ. જે પણ મિત્રો ચેનલ ઉપર નવા હોય ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી આવતીકાલે ફરી મળીશું એક નવા વિલોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમા.